ડીસામાં મકરસંક્રાંતિને લઈને બજારોમાં ભીડ, જેમાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા ખરીદી માટે. આપ જોઈ રહ્યા છો Central Bharat News. આવતીકાલે મકરસંક્રાંતિનો તહેવાર હોવાથી ડીસાની બજારોમાં ખરીદી માટે લોકો ઉમટી પડ્યા. જ્યારે મકરસંક્રાંતિના તહેવારને લઈને ડીસાની બજારોમાં ખરીદી કરવા આવતા લોકોમાં ચારે બાજુ ભીડ જોવા મળી હતી. મકરસંક્રાંતિના તહેવારોમાં બજારોમાં અનેક પ્રકારના સ્ટોલ વેપારીઓ દ્વારા મૂકવામાં આવ્યા હતા, જેમાં બગીચા સર્કલથી લઈને ગાંધી ચોક સુધી અને આ બાજુ જલારામ મંદિરથી લઈને પોલીસ લાઇન સુધી પતંગ દોરીના સ્ટોલ ઉપર ખરીદી કરવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી હતી. જેમાં નાના મોટા પીપોડા તેમજ મોં ઉપર લગાવવા માટેના માસ્ક, ટોપી, ચશ્મા, નાના છોકરાઓ માટે ફુગ્ગાથી શણગારેલી બજાર અત્યંત સારી અને સુંદર જોવા મળી રહી હતી. આ બાજુ મકરસંક્રાંતિના 2 દિવસ પહેલાંથી જ અલગ અલગ પ્રકારના પીપોડાના અવાજથી બજારો ગુંજી ઉઠી હતી. જ્યારે આ વખતે કેવી છે મકરસંક્રાંતિ, ચાલો આપણે જાણીએ વેપારી જોડે.
દર્શક મિત્રો, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મકરસંક્રાંતિના પૂર્વ તહેવારની જે ઉજવણી થવા જઈ રહી છે, જે માહોલ તમને બતાવીએ છીએ ડીસા શહેરનું, જ્યાં લોકોની ભીડ કેવી જામી છે, વધુમાં આપણે જાણીશું વેપારીઓ જોડે.
છે, ભાવમાં પણ તેજી છે, પતંગ દોરામાં પણ ખૂબ જોરદાર તેજી છે. માલ પણ મળતો નથી. ગ્રાહકોની પણ આ બાજુ તો જોઈ શકો છો તમે, અમારા ગ્રાહકમાં દુકાન જોરદાર છે. આ અમારા ગ્રાહક જો મિત્રો પણ વ્યાજબી ભાવે છે, મિત્રોને પૂછી લો, એમને પણ સંતોષ છે.
ગઈ સાલ હતો એવો આ સાલ કંઈ મકર સંક્રાંતિનો માહોલ નથી, કારણ કે ગઈ સાલ વેચાયું હતું, આ સાલ કશું વેચાયું નથી. અમે રમકડા, ટોપી, ચશ્મા, પીપોડા, ટોપી, કેપ વગેરે.